સફળતા કિસ્મતમાં નહીં પણ મહેનતમાં હોય છે. આજે મારે તમને વાત કરવી છે બાર હજારના નજીવા પગાર ધોરણે નોકરી કરતા એવા એક સાગરની કે જેણે એમના જીવનની શરૂઆતમાં ખૂબ બધા પ્રશ્ન, ખૂબ બધી વ્યથાઓ વેઠી અને આજે સાડા ત્રણ કરોડ કરતાં વધારે ટર્નઓવરવાળી ત્રણ ત્રણ એક્સપોર્ટ કંપનીઓનો માલિક છે. વાત અહીંયા સાડા ત્રણ કરોડ કે પાંચ કરોડ કે દસ કરોડના ટર્નઓવરના કંપનીની નહીં, પણ મિડલ ક્લાસ પરિવારમાં જન્મેલા એવા એક સાગરની સાહસની વાત કરવી છે કે જે આજે ભારતના નહીં પણ દેશ દુનિયાના વીસ કરતાં વધારે દેશોની અંદર ભારતની ખેત પેદાશો એક્સપોર્ટ કરી અને દેશ દુનિયામાં ભારતનો ડંકો વગાડી ચૂક્યો છે. નમસ્તે એવરીવન, મારું નામ છે Sagar Agravat. I am owner and founder of Horizon Exim, જે અમારી એક્સપોર્ટની કંપની છે, and H double I M Import Export Institute, Horizon Institute of Import and Export Management, જે આજે ખૂબ ભારતની અંદર પ્રચલિત છે, જેમની અંદર પાંચ હજાર કરતાં પણ વધારે યુવાનો અમારી પાસેથી એક્સપોર્ટ ઇમ્પોર્ટની ટ્રેનિંગ લઈ ચૂક્યા છે. દોસ્તો, જો હું મારા બાળપણના જીવનની વાત કરું તો મારું સ્કૂલિંગ, જે મારું બાળપણ છે, એ ગોંડલ તાલુકાના વાસાવડ ગામની અંદર મારો જન્મ થયો. મારા માતા પિતા એ બંને શિક્ષક, એટલે મારી પાસે કોઈ ધંધાનું બેકગ્રાઉન્ડ નથી. હું કોઈ પાવરફુલ ફેમિલીમાંથી આવતો નથી. હું ગામડાના નડિયાવાળા મકાનની અંદર રહીને આજે શહેરના એક લેવિસ લાઇફસ્ટાઇલ ઓફિસમાંથી તમને જે ઇન્ટરવ્યૂ આપી ચૂક્યો છું અને આપી રહ્યો છું, આ વચ્ચેનો જે તફાવત છે અને વચ્ચે વચ્ચેની જે વાત છે એ આજના ઇન્ટરવ્યૂમાં મારે તમારી સાથે કરવી છે. જો હું મારા સફરની વાત કરું તો મેં મારા બાળપણના દિવસોના વધારેમાં વધારે સમય મેં ગોંડલ તાલુકાના વાસાવડ ગામની અંદર પસાર કર્યા, જ્યાં મારું સ્કૂલિંગ કમ્પ્લીટ થયું અને મારા બાળપણના જીવનમાંથી હું જેમ જેમ આગળ વધતો ગયો મારી યુવાન વયમાં, ત્યારે મારા ઘણા બધા સપનાઓ પણ સાથે સાથે ડેવલપ થતા ગયા. મારા ઘણા બધા સપનાઓની અંદર એવી બધી પણ વાતો હતી કે જે મારે ખૂબ ઉદ્યમી બનવું છે, મારે સારો એક વ્યવસાય કરવો છે, મારો એક સારો વેપારી બનવો છે. કારણ કે નાનપણથી જ મેં મારા માતા પિતાને એક સરકારી નોકરી કરતા મેં જોયેલા, પણ એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી જન્મ થયો હોવાના હિસાબે આ બધા વ્યક્તિઓને ખ્યાલ છે કે આપણી પાસે એક સૌથી વધારે કમી હોય છે, કમી હોય છે પૈસાની, જે કમી મને પણ હતી, જેના પ્રશ્ન મને પણ હતા અને મારો ઉછેર પણ મારા માતા પિતાએ ખૂબ સારી રીતે કર્યો. ભલે પરિસ્થિતિ ખૂબ મધ્યમ હતી, પૈસા થોડા ઓછા હતા, પણ એ લોકોનો જે વિશ્વાસ અને એ લોકોનો જે મને સપોર્ટ, હું આજે જે પણ કંઈ છું એ એમના હિસાબે હું છું એવું હું કહી શકું છું.
જો હું મારી વાત કરું આગળના યુવાન વયની, તો મારા સપનાઓ પૂરા કરવા માટે મારો પરિવાર મને ગામડામાંથી શહેરમાં લઈને આવ્યો. મારું આગળનું એજ્યુકેશન છે, હાયર એજ્યુકેશન, એ ગોંડલ શહેરની અંદર થયું. ગોંડલ શહેરની અંદર મારું એજ્યુકેશન કમ્પ્લીટ થયા પછી મારો આગળનો અભ્યાસ પૂર્ણ કરવા માટે હું ahmedabad શહેરની અંદર આવ્યો. ahmedabad શહેરની અંદર મેં મારું એમબીએ કમ્પ્લીટ કર્યું અને જ્યારે મેં મારા એમબીએની શરૂઆત કરી ત્યારે સરકારી શાળામાં ભણેલો એક વિદ્યાર્થી જ્યારે એમબીએ કરવા આવે ત્યારે મોટા શહેરની અંદર, મોટી લાઇમલાઇટની અંદર ક્યારેય ફિટ થતો નથી. અને ત્યારે મને ખ્યાલ આવ્યો કે આપણે ભણવાની અંદર ખૂબ કાચા છીએ, શહેરના હોશિયાર છોકરાઓ સાથે આપણે તાલમેલ મિલાવી શકતા નથી. એટલે કહેવાની વાત એ છે કે ભણવામાં પણ બહુ જ આપને અગવડતાઓ પડી. અને મારી લાઈફની જો હું વાત કરું તો મારું જ્યારે એમબીએ કમ્પ્લીટ થયું, પૂર્ણ થયું, ત્યારે મને યાદ છે મેં બેતાલીસ ઇન્ટરવ્યૂ આપેલા હતા નોકરી મેળવવા માટે, અને બેતાલીસ ઇન્ટરવ્યૂમાંથી મને રિજેક્શન મળેલું હતું ને તેતાલીસના ઇન્ટરવ્યૂની અંદર મને સફળતા મળી. અને જ્યારે મેં મારા પહેલી નોકરીની શરૂઆત કરી અને નોકરીની અંદર કોર્પોરેટ લાઈફનો કોઈ અનુભવ નહીં, ભણવાની અંદર કાચો હોવાના હિસાબે મને પણ એ નોકરીમાંથી ખાલી બે મહિના પછી એવું કહેવામાં આવ્યું, કાનેતર તમે નોકરી છોડો અને કાનેતર તમે એક સારા એમ્પ્લોય તરીકે આ કંપનીની અંદર ફરજ નિભાવો. અને નોકરી કરવી એ મારા માટે પહેલેથી જ મારું સપનું નહોતું, એટલા માટે મેં નોકરી છોડી. અને વચ્ચેના જે હું સમયની વાત કરું તો હું છ આઠ મહિના સુધી ઘરે બેસી અને મેં મારા વિદેશ જવાના સપનાઓ પર મહેનત કરી. વિદેશ જવાનું સપનું એટલું બધું સહેલું નથી હોતું, તે આપ બધા લોકો જાણો છો. જ્યારે મેં મારા વિદેશ જવાના સપનાઓ પાછળ મહેનત કરવાનું ચાલુ કર્યું તો મેં આઈએલટીએસની એક્ઝામો આપી અને વાત ફરી વખત એ જ આવે છે કે સરકારી શાળામાં ભણેલો વિદ્યાર્થી અને જે હોશિયાર ન હતો એને છેલ્લે ચાર ચાર પાંચ પાંચ વખત વિદેશ જવાના પ્રયાસ કર્યા પછી એમાં પણ નિષ્ફળતા મળે છે. એટલે જીવનમાં બધા જ તબક્કે નિષ્ફળતા મળેલી વ્યક્તિ છેલ્લે નિરાશ થતી હોય છે, જે આ બધા લોકો જાણતા હોવ છો. જે પણ મારી નિષ્ફળતાઓની ઉપર ઓલરેડી સમાજે અને લોકોએ એક સિમ્બોલ, એક સીલ લગાવી આપ્યું હતું કે હવે આ વ્યક્તિ એના જીવનની અંદર ક્યારેય આગળ વધશે નહીં. પણ મને ખ્યાલ હતો કે મને એક પ્લેટફોર્મ ના મળવાના હિસાબે હું પરફોર્મ નથી કરી શકતો. તો વિદેશ જવાના સપના ઉપર છેલ્લે પૂર્ણ વિરામ મૂકી અને છેલ્લે પાછી હતી એ જ વાત આવીને અહીં ઊભી રહે છે. એ વાત છે ફરી વખત નોકરી, કે જે આપણે ક્યારે કરવી હતી નહીં. મારી જોડે કોઈ વિકલ્પ ના હોવાના હિસાબે એક પ્રાઇવેટ બેંકની અંદર ફરી વખત મારે નોકરીની શરૂઆત કરવી પડી અને મારી પહેલી કારકિર્દીની શરૂઆતની નોકરીની મેં શરૂઆત કરી હતી બાર હજારના પગારથી.
હવે બાર હજારમાં શરૂ કરેલા પગારની નોકરી હું કરવા માટે દરરોજ સવારે ઉઠીને જતો, પણ જે મનથી, જે વિશ્વાસથી, જે ડેડિકેશનથી કાર્ય થવું જોઈએ એ કાર્ય ન થતું હોય. અને તમે લોકો પણ જાણો છો કે જ્યારે પ્રાઇવેટ નોકરી તમે કરતા હોય ત્યારે ત્યાં તમારું પૂરું શોષણ થતું હોય. બાર હજારનો પગાર આપીને તમારી પાસેથી એક લાખ વીસ હજાર રૂપિયા જો બેંક ના કેળવે તો તમને પણ એ બેંક છે નોકરીમાંથી કાઢી મૂકે છે, તમે પણ જાણો છો. અને આ દોઢ વર્ષની બેંકની નોકરી કર્યા પછી મને છેલ્લે એવો વિચાર આવ્યો કે હવે બસ થાય છે, હવે આ નોકરી આપણાથી નહીં થઈ શકે, હવે કરવો છે તો વેપાર, બાકીના આગળના બધા સપના તો પહેલેથી જ એના ઉપર ફૂલ સ્ટોપ એટલે પૂર્ણ વિરામ આવી ચૂક્યો હતો, એટલે પાછું વળીને જોવાનો કોઈ વિકલ્પ મારી પાસે હતો નહોતો. હવે જે વિકલ્પ જે હતો એ આગળ જોવાનો અને આગળ કંઈક કરવાનો હતો. હવે વાત આવે છે મારી નોકરી છોડવાની. બહુ બધા મોટિવેશનલ વિડીયો આપ લોકો યુટ્યુબ ઉપર જોતા હોવ છો અને મેં પણ આવી રીતે ખૂબ મોટિવેટ થઈ અને મારી નોકરી મેં છોડી દીધી. હવે નોકરી છોડી દેવી અને ફરી વખત કંઈક નવી વસ્તુની શરૂઆત કરવી એ ખૂબ ઇઝી હોતી નથી, જે આપ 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 બધા લોકોએ જાણો છો. નોકરી તો છોડતા છોડાઈ ગઈ, પણ એક મહિનો ગયો, બે મહિના ગયા, ત્રણ મહિના ગયા, ધીમે ધીમે આપણા ઉપર એન્ઝાયટી આવતી જાય. આપણા માતા પિતા પણ ચિંતા કરતા જતા હોય છે કે હવે આ મારું સંતાન શું કરશે. આસપાસના લોકો, સામાજિક લોકો પણ તમારા ઉપર ટીકા ટિપ્પણી કરતા હોય છે કે હું કહેતો હતો ને કે આ વ્યક્તિ ક્યારે જીવનમાં સફળ નહીં થાય. અને આવી બધી વ્યથાઓમાંથી પસાર થયેલો આજે આ સાગર ખૂબ બધો હેરાન થયેલો હતો, ખૂબ બધો પરેશાન થયેલો હતો. જે લોકોના પ્રશ્ન, જે લોકોના વેણા ટોણા સાંભળી અને ખૂબ દુખી હતો. અને એમાંથી મેં સતત આઠ નવ મહિના ઘરે બેસી, કહેવાય ને ગુજરાતીમાં કહેવત છે નવરા બેઠા નખોદ વાળે, એવી કહેવતો બધી મારી પાસે સાર્થક થયેલી આવતી હતી. પણ આ બધી જ કહેવતોને હું ખોટી સાબિત કરી અને મારા સપનાની પાછળ હું મહેનત કરતો હતો. હું એકલો બેઠો બેઠો દરરોજ કંઈક ને કંઈક મારા વેપાર વિશે વાંચતો, મહેનત કરતો, કંઈક કંઈક પ્લાનિંગ, મેનેજમેન્ટ, કંઈક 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 નવા નવા વિચારો બનાવતો. અને અંતે એક વર્ષ ઘરે બેસી ફ્રી રહી અને મેં મારા પહેલા વેપારની શરૂઆત કરી. એ મારા વેપારની શરૂઆત કરી હતી મેં એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસથી. જી હા, બાવીસ વર્ષની મારી ઉંમર હતી અને મેં મારો પહેલો વિચાર મારા ધંધાનો કર્યો ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપારનો. અને જે કંપનીના મૂળ રોપાણા, જે કંપનીનું નામ હતું એ નામ હતું horizon exim. હવે જ્યારે તમારી પાછળ ઓલરેડી નિષ્ફળતાનો સિમ્બોલ લાગેલો હોય અને ફરી વખત જ્યારે તમે કોઈ નવા સાહસની શરૂઆત કરતા હોય ત્યારે આસપાસના લોકો પહેલેથી તમને એક સર્ટિફિકેટ આપી ચૂક્યા હોય કે આ વસ્તુ ચાલવાની નથી, યાદ રાખજો. એવી જ રીતે મારા માતા પિતાને પણ લોકો કહેતા કે સાહેબ, આ છોકરાને તમે વેપાર કરતા બચાવો, નહીતર તમારી જીવનમાં જે તમે પાઈ પાઈ કરેલી વસ્તુ બચાવેલી છે, તે મતલબ આ પૈસા જે તમારી મૂડી છે, મરણ મૂડી છે, એ પણ છેલ્લે જતી થશે. પણ કહેવાય ને કે જ્યારે મારા માતા પિતાએ મને ખૂબ સપોર્ટ કર્યો, જ્યારે કોઈને પણ જીવનમાં મારી માથે વિશ્વાસ નહોતો ત્યારે એ વ્યક્તિએ મારી માથે વિશ્વાસ હતો અને મને ઘરેથી કહેવામાં આવ્યું હતું કે બેટા, તારે જે પણ જોઈએ એ તું મારી જોડેથી લઈ જાજે, પણ તું પાછળ વળીને ના જોતો. અને આજના દિવસે પણ એ સમય મને યાદ છે કે મેં મારા વેપારની શરૂઆત કરી ત્યારે એક્સપોર્ટનો ઈ અને ઇમ્પોર્ટનો આઈ બંનેમાંથી મને એક પણ વસ્તુ આવડે નહીં. શરૂઆતમાં કંપની ખોલવા માટે મારી જોડે પચીસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ મારા ખીચામાં હતું. જી, આ એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસની શરૂઆત મેં ફક્ત ખાલી પચીસ હજારના નજીવા એવા ઇન્વેસ્ટમેન્ટથી કરેલી હતી, જે આજના દિવસે બહુ બધા લોકો કહેતા હોય છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વેપાર કરવા માટે બહુ લાખો કરોડો રૂપિયા જોતા હશે. બિલકુલ, જો આજના ઇન્ટરવ્યુના મારફતથી તમને પણ કહેવા માંગુ છું કે આપમાંથી અગર કોઈ પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વેપાર જો શરૂ કરવા માંગતા હોય તો વેપારની શરૂઆત કરવા માટે, કોઈ પણ વેપારની શરૂઆત કરવા માટે કોઈ લાખો કરોડો રૂપિયાની જરૂર હોતી નથી. વેપારની શરૂઆત કરવા માટે એક સારા અને સાચા વિચારની જરૂર હોતી હોય છે. મેં મારા વેપારની શરૂઆત ખાલી પચીસ હજારના ઇન્વેસ્ટમેન્ટ, નજીવા ઇન્વેસ્ટમેન્ટથી કરી હતી. જે તે સમયે મારી પાસે નહીં બેસવા માટે ઓફિસ કે નહીં સામાન ભરવા માટે વેરહાઉસ, આ કંઈ પણ સુવિધા મારી પાસે હતી નહીં. અને મેં મારા વેપારની શરૂઆતમાં પહેલેથી જ એક ગુજરાતી વેપારી તરીકે આ બધા લોકો જાણો છો કે ગુજરાતના લોકોના બ્લડની અંદર વેપાર હોતો હોય છે. અને મને પણ ખ્યાલ હતો કે જો મારો વેપાર હું કોઈ મોટી ઓફિસથી અથવા કોઈ મોટા સેટઅપથી કરીશ તો દર મહિને મને આટલો ચોક્કસ ખર્ચો લાગવાનો છે. અને મને એ પણ ખ્યાલ હતો કે ધંધાની શરૂઆતની અંદર હું કોઈ દર મહિને લાખો કરોડો રૂપિયા કમાઈ લેવાનો નથી. અને તમે પણ બધા લોકો જાણો છો કે વેપારની શરૂઆત કરવાની સાથે જ દર મહિને તમને આટલા જ લાખો રૂપિયા કે આટલા જ હજારો રૂપિયા મળવા માંડશે એવું કોઈ ચોક્કસ હોતું નથી. વેપાર એની સાથે રિસ્ક એ શબ્દ જોડાયેલો હોય છે, જે આપ બધા લોકો જાણો છો. પણ એ રિસ્કને સફળતામાં કેવી રીતે ફેરવવું એ જ પરિબળ એની પાછળ ભજવતો હોય છે. એ પરિબળ હોય છે સાહસ. તો મારી પાસે સાહસ કરવા માટે એક જ રસ્તો હતો અને રસ્તો હતો ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ, અને જે મારે મારી પાસે કોઈ બીજો કોઈ ઓપ્શન ત્યાર પછી હતો નહીં. એટલે મેં મારા વેપારની શરૂઆત મારા ઘરથી કરી.
હવે મારા ઘરે ચાલુ કરેલી કંપની, જે ખ્યાલ હતો કે દર મહિને હવે મારે કોઈ ભાડું ચૂકવવાનું નથી, કે મારી કંપનીની અંદર કોઈ વ્યક્તિ નથી કે મારે એને કોઈ પગાર ચૂકવવાનો હોય. શરૂઆતમાં મારી કંપનીનો માલિક પણ હું, મારી કંપનીનો મેનેજર પણ હું, મારી કંપનીનો નોકર પણ હું. એક નાટકના બધા જ પાત્ર હું એક જ ભજવતો. એનું કારણ એનું કારણ એ કે મારી પાસે ફાઇનાન્સ એટલે કે પૈસાની કમી. મેં જ્યારે વેપારની શરૂઆત કરી ત્યારે મારી પાસે મૂડી ઓછી, મારી પાસે સપના ખૂબ મોટા અને ઓલરેડી લોકોનું એક સર્ટિફિકેટ કે આ સફળ નહીં થાય. આ બધી જ વસ્તુઓને મારે ધ્યાનમાં રાખીને આ વેપારની શરૂઆત કરવાની હતી. ત્યારે આ વેપાર કરવા માટે હું માર્કેટમાં ગયો, હું ખૂબ બધા લોકોને મળ્યો અને વાસ્તવિકતાની મને ખબર પડી. એ વાસ્તવિકતા એવી છે કે લોકો જ્યારે તમને એવું કહેતા હોય કે ચોક્કસ મારી પાસે આવો, હું તને મદદ કરીશ, અરે થોડું એવું હોય તમે મારી પાસે આવો, ચોક્કસ તમે આના કોન્ટેક્ટથી આવ્યા છો, આના રેફરન્સથી આવ્યા છો, તો અમે તમને મદદ કરશું. પણ વાસ્તવિકતા મને એવી ખબર પડી કે જ્યારે તમે લોકોને મળો છો ત્યારે પાછળનું કંઈક ચિત્ર અલગ હોય છે. હું પણ લોકોને મળતો થયો, હું પણ માર્કેટમાં જતો થયો, ઘણા નાના મોટા વ્યક્તિઓને મળવાનું થયું. અમુક અમુક વ્યક્તિઓ તો ખૂબ મોટી વ્યક્તિઓ હતી. બસ મારે ખાલી એની પાસેથી જોતી હતી તો એક સલાહ, એક સારું સૂચન, જે મને મારા વેપારની અંદર કામમાં આવે અને મને કંઈક આગળ વધવામાં મદદરૂપ થાય. અને જે બંને વસ્તુ મને માર્કેટમાં ગયા પછી વાસ્તવિકતા એ છે પડદા પાછળની કે જે મળતી નથી, અને જેનો સંઘર્ષ જે સહન મારે પણ કરવું પડ્યું. જે લોકો મને કામમાં ન આવ્યા, પણ મને એક વસ્તુ પહેલેથી મારા વિચારમાં અને જે પહેલેથી મારા જીવનમાં મેં ઉતારેલી હતી, જે તમારે પણ ઉતારવા જેવી છે, એ વસ્તુ એવી છે કે હું ક્યારેય વેપારની અંદર ફરિયાદ નથી કરતો. હું ઓલવેઝ ફરિયાદોના સોલ્યુશન કાઢવાની અંદર માનું છું. ફરી વખત, હું ક્યારેય વેપારની અંદર ફરિયાદ કરતો નથી, એ ફરિયાદોના સોલ્યુશન કરવામાં માનું છું. ફરિયાદો તો હજાર હતી, તકલીફો તો હજાર હતી કે આને મને મદદ ન કરી, આને મને સલાહ ન આપી, આને મને ન શીખડાવ્યું, પેલા એ મને પૈસા ન આપ્યા, આ પ્રોબ્લેમ છે, ઓલા પ્રોબ્લેમ છે. કોઈ પણ જાતના પ્રોબ્લેમની ચર્ચા કર્યા વગર મેં ઓલવેઝ ફોકસ કર્યો સફળતા ઉપર, એના પ્રશ્નના સોલ્યુશન ગોતવા ઉપર. જ્યારે જ્યારે જેટલા પ્રશ્ન મારી સામે આવતા એ બધા જ પ્રશ્નના ધીમે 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 હું સોલ્યુશન ગોતતો ગયો. અને જે horizon exim ઘરથી ચાલુ કરેલી કંપની પહેલા ત્રણ વર્ષ પછી એક્સપોર્ટ કરે છે, તો તમે સમજી શકો કે કંપની ખોલ્યા પછીના ત્રણ વર્ષ સુધી જ્યારે તમને કોઈ પણ જાતનો ઓર્ડર ન મળે, જ્યારે તમે રોજ સવારે ઉઠીને એ જ મહેનતથી, એ જ દાનતથી, એ જ વિશ્વાસથી માર્કેટમાં ઉતરતા હોય કે આજે મને પહેલો ઓર્ડર મળશે, આજે મને મારો પહેલો કસ્ટમર મળશે, અને સવારથી સાંજ સુધી મહેનત કરીને જ્યારે તમને એક પણ વ્યક્તિ ઓર્ડર ન આપે, એક પણ વ્યક્તિ તમને એન્ટરટેન ન કરે, એક પણ વ્યક્તિ તમારા ઉપર વિશ્વાસ ન કરે, એક પણ વ્યક્તિ તમને સારી સલાહ ન આપે, એક પણ વ્યક્તિ તમને કોઈ જાતનો સપોર્ટ ન કરે, ત્યારે હરોજ સવારથી લઈને સાંજ સુધીનો દિવસ એવો જાય ત્યારે તમને આજ નહીં તો કાલ એમ થાય કે હું કંપની બંધ કરી દઉં અથવા વેપાર છોડીને હું જતો રહું. પણ આ જ વસ્તુ તમને મારામાંથી એક નવીન શીખવા મળશે કે મને આવો કોઈ પણ જાતનો વિચાર ના આવ્યો. મને દરરોજ સવારે એવો જ એક વિચાર આવતો કે ભલે કાલે જે ભૂલ થઈ એમાંથી આજ બે વસ્તુ શીખીને આજે ફરી વખત એ જ મહેનતથી, એ જ દાનતથી, એ જ નીતિથી, એ જ વિશ્વાસથી ફરી વખત માર્કેટમાં જઈને મહેનત કરીશ ને આજે કંઈક થઈ જશે, આજે કંઈક થઈ જશે. પણ તમે માનશો નહીં સાહેબ, મારી કંપની ચાલુ થઈ અને મારો પહેલો ઓર્ડર જે મને મળ્યો એ વચ્ચે ત્રણ વર્ષોનો સમય લાગ્યો અને ત્રણ વર્ષોનો સમય આજના દિવસે પણ મને યાદ છે કે એ વચ્ચેના સમયની અંદર મેં બહુ બધી નિષ્ફળતાઓ, બહુ બધા લોકોના વેણા ટોણા, બહુ બધી તકલીફો મેં વેઠી છે. અને ત્યાર પછી જ્યારે પહેલો ઓર્ડર મળે જે વ્યક્તિને, કુદરત પણ સામે જોતો હોય કે આ વ્યક્તિ જ્યારે આટલી મહેનત કરે છે તો આને એક ચાન્સ તો જીવનમાં આપવો જોઈએ. અને તમે માનશો નહીં સાહેબ કે જે તે સમયે હું મારા જીવનમાં આટલી મહેનત કરતો હતો ત્યારે હું દિવસે તો મહેનત કરીને આવતો, હું દિવસે આટલી બધી મહેનત કરીને આવતો, પણ જ્યારે રાત્રે હું ઊંઘતો ત્યારે મારા સપનામાં પણ મારા ઇમ્પોર્ટ એક્સપોર્ટના કન્ટેનર દેખાતા. જી, આ વાતને હું આજે ઇન્ટરવ્યુના મારફતથી કોઈ તમને સારું motivation દેવા માટે નથી કહેતો, પણ એટલા માટે કહું છું કે જ્યારે તમે આવા ડેડિકેશનથી મહેનત કરશો કે જ્યારે તમારા સપનામાં પણ તમારું કાર્ય તમને દેખાય, ત્યારે ચોક્કસ માની લેજો કે તમને સફળ થવામાં કોઈ રોકવાનું નથી. અને નથી તમારે કોઈના motivation ની જરૂર, નથી તમારે કોઈના સલાહની જરૂર, નથી તમારે કોઈના સહકારની જરૂર. તમારા કુદરત, તમારી મહેનત, તમારી સફળતા, બધી જ વસ્તુ તમારી પાછળ છે. જ્યારે તમને તમારા કાર્યના સપના તમારા નીંદરમાં આવતા થાય તેથી મારી વાત યાદ રાખજો ને લખી લેજો, તમને સફળ થવા માટે કોઈ રોકવાનું નથી. હવે જ્યારે હું મારી વાત કરું પહેલા ઓર્ડરની, મને મારા જીવનનો પહેલો એક્સપોર્ટનો ઓર્ડર મળે છે. એ એક્સપોર્ટનો ઓર્ડર મળે છે એગ્રીકલ્ચર આઇટમનો. અને એ એક્સપોર્ટનો ઓર્ડર પૂરો કરવા માટે હું જ્યારે માર્કેટની અંદર ઉતરું છું, આગળના ત્રણ વર્ષ સુધી મેં ખૂબ બધી નેટ પ્રેક્ટિસ કરેલી હતી. એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસના વ્યવસાય કરવા માટે ખૂબ બધી મહેનત મેં કરી, જેમાં હું માર્કેટની અંદર જઈને એની પ્રોસેસ શીખ્યો, એના ડોક્યુમેન્ટ શીખ્યો, એના ફાઇનાન્સ, પેમેન્ટ ટર્મ્સ, ઇન્કોટર્મ્સ. આ ધંધાની અંદર ખૂબ બધી ટેકનિક હોય છે. આ બધી જ ટેકનિકો શીખવામાં જે મારા ત્રણ વર્ષના સમય લાગ્યા, કારણ કે મારી પાછળ કોઈ એવી વ્યક્તિ તો હતી નહીં કે જે મને શીખડાવે.
તો મેં મારી ભૂલોમાંથી, મેં મારી અનુભવમાંથી હું જે પણ શીખ્યો એ બધા જ અનુભવો, એ બધી જ ભૂલો મેં મારા પહેલા એક્સપોર્ટના ઓર્ડરની અંદર જોખી દીધા. પણ કહેવાય ને કે સફળતા જો આટલી જ ઇઝી મળી જાય તો એ સફળતા હોતી નથી. મારા પહેલા જ એક્સપોર્ટની અંદર મને ફરી વખત દસ લાખ રૂપિયાનું નુકસાન જાય છે. હવે જ્યારે તમે ત્રણ વર્ષ સુધી મહેનત કરતા હોય અને પહેલી સફળતા મળે, કોઈ વ્યક્તિ તમારી ઉપર ભરોસો મૂકી અને તમને ઓર્ડર આપે, એ પણ વિદેશમાંથી, અને જ્યારે એ જ ઓર્ડરને પૂરું કરતા કરતા તમને નુકસાન જાતું હોય ત્યારે તમારા જીવ, તમારા શરીરમાંથી એક જીવ નીકળી જાય અને ખાલી તમારો નશ્વર દેહ એમનેમ ઊભો હોય ને એવી તમને અનુભૂતિ થતી હોય. અને જેવી અનુભૂતિ મને પણ થઈ, કારણ કે અથાર્થ મહેનત કર્યા પછી, આટલી બધી સ્ટ્રગલ વેઠ્યા પછી, આટલા બધા વેણા ટોણા સાંભળ્યા પછી, જ્યારે તમે સફળતાથી સાવ નજીક હોય અને તમારા હાથમાંથી કોઈક જો સફળતા લઈ લે ત્યારે તમને એવું થતું હોય કે હવે અહીંયા બસ, હવે મારે આગળ નથી કરવું. પણ મેં તમને કીધું એમ કે હું ક્યારેય બેસવામાં માનતો નથી, હું ક્યારેય પ્રશ્નના પ્રશ્ન કરવામાં માનતો નથી, હું ઓલવેઝ પ્રશ્નના સોલ્યુશન કરવામાં માનું છું. એ જ નિષ્ફળતા, એ જ તકલીફ જ્યારે મારી સામે આવી, મને નુકસાન ગયું, એ સમય પણ મને યાદ છે. હજી આજના દિવસે ઇન્ટરવ્યુના મારફતથી જ્યારે આ વાત હું તમને કહી રહ્યો છું ત્યારે હું ખુદ હજી હાલના દિવસે એ સમય અને પરિસ્થિતિનો અનુભવ કરી રહ્યો છું કે એ પરિસ્થિતિ મને યાદ છે કે જ્યારે હું માર્કેટની અંદર એકલો બેઠો હતો, મારી સાથે નુકસાન ગયું હતું, મારી પાસે કોઈ વિકલ્પ નહોતો, ભેગા કરેલા પૈસા, મહેનતના પૈસા જ્યારે ઘરમાંથી મને આપવામાં આવ્યા હતા વેપાર કરવા માટેના, અને બધા જ પૈસા મારા વેપારની અંદર મારી એક ભૂલના કારણે, કારણ કે હું પેલા ત્રણ વર્ષ ઇમ્પોર્ટ એક્સપોર્ટ શીખ્યો હતો, કર્યું નહોતું, પણ પહેલી વખત કરવા જતો હતો ને એટલે ભૂલ થઈ, અને ભૂલ થઈ એટલે પહેલા જે પૈસા ગયા અને જે પૈસા ગયા એનું મને એટલું બધું દુઃખ થયું કે હું પાછો ફરી વખત બેઠો થઈ શકે એમ નહોતું. પણ એ સમયે મારા માતા પિતાએ મને ખૂબ motivation આપ્યું, મને એનાથી આજે પ્રેરણા મળી, એમાંથી હું પાછો બેઠો થયો, જે ભૂલ થઈ હતી એને સ્વીકારી, એને સુધારી અને ફરી વખત મને ઘરમાંથી ફરી વખત motivation માટે પૈસા આપવામાં આવ્યા કે લે બેટા. અને મને આજના દિવસે એ યાદ નથી કે જે પણ પૈસા મને મારા ઘરમાંથી મળ્યા હતા એ વેપાર કરવા માટે, એ લોકો જોડે પણ ક્યાંથી આવ્યા હતા એ હજી આજના દિવસે પણ મને યાદ નથી. ઇન્ટરવ્યુ જોશે એટલે લોકો બધા કહેશે કે અમારા ઘરેથી પણ અમને દસ લાખ રૂપિયા મળી ગયા હોત તો અમે પણ વેપાર કરી લેત. પણ સાહેબ, હું એ જ કહેવા માંગુ છું કે મારી પાસે પણ દસ લાખ રૂપિયા ક્યાંથી આવ્યા હતા એનો મને પણ આજના દિવસે ખ્યાલ નથી. પણ જરૂર એ કહેવા માંગીશ કે ઓર્ડર ફરી વખત કમ્પ્લીટ મેં કર્યો, જે ભૂલ હતી, જે ટેકનિકલ ભૂલ હતી, જે મને નથી ખબર ઇમ્પોર્ટ એક્સપોર્ટના બિઝનેસની, એ સુધારી ફરી વખત મેં ઓર્ડરને સક્સેસ કર્યો અને મારું જ્યારે પહેલું કન્ટેનર જતું હતું, આજના દિવસે હજી એ મને સમય યાદ છે એ મને ખુશી યાદ છે, એ મને આજના દિવસે દિવસ યાદ છે કે મારા જીવનની અંદર મેં કંઈક બહુ મોટું કાર્ય કરી લીધું હોય ને બહુ મોટી સફળતા મળી હોય ને એટલી મને ખુશી થતી હતી જ્યારે મારા પહેલા એક્સપોર્ટના ઓર્ડરનું મેં કમ્પ્લીશન કર્યું હતું ત્યારે. હવે આગળ વાત કરું મારા સક્સેસની, તો પહેલો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, નુકસાન ગયું, ફરી વખતે ઓર્ડરને કમ્પ્લીટ કરવા માટે જે કાર્ય કરું કર્યું એમાં સફળ થયો, પૈસા કમાણો, જે થોડા ઘણા પૈસા કમાણો તે ઘરે આપ્યા, કારણ કે ઘરેથી જ મને પૈસા મળ્યા હતા વેપાર કરવા માટેના. એમ દિવસે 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 એક્સપોર્ટ ઇમ્પોર્ટની કંપનીને હું દરરોજ પાછા એક નવા motivation થી, પાછી દરરોજ એક નવી આશાથી, એ જ ડેડિકેશનથી હું મહેનત કરવા માટે માર્કેટમાં જતો. એક વર્ષ થયા, બે વર્ષ થયા, ત્રણ વર્ષ થયા, દર વર્ષે કોઈ નવો કસ્ટમર જોડાતો થયો, એમ અમારી કંપની પણ મોટી થતી ગઈ, નવા નવા દેશોની અંદર એક્સપોર્ટ શરૂ થયું, નવી નવી પ્રોડક્ટો અમારા પોર્ટફોલિયોમાં એડ થતી ગઈ. આજે એ ઘરથી ચાલુ કરેલી horizon exim કંપની આજે ભારતના નહીં પણ દેશ દુનિયાના વીસ કરતાં વધારે દેશોની અંદર ભારતની ખેત પેદાશો એટલે કે એગ્રીકલ્ચર આઇટમનું એક્સપોર્ટ કરી ચૂકી છે અને કરી રહી છે, જેનું ટર્નઓવર આજે સાડા ત્રણ કરોડ કરતાં પણ વધારે છે. અને આવી અલગ અલગ મારી અલગ અલગ ફિલ્ડની અંદર એક્સપોર્ટ ઇમ્પોર્ટની ત્રણ કંપનીઓ કાર્યરત છે. આ વાત છે મારા હોરાઇઝન એક્ઝિમના બિઝનેસની અને એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસની. પણ હું અહીંયા જ મારી વાતને વિરામ નથી આપતો. મેં જ્યારે મારા ધંધાની શરૂઆત આટલી બેઝિકથી પચીસ હજારના નજીવા ઇન્વેસ્ટમેન્ટથી કરી અને અહીંયા સુધી પહોંચાડી, તો મને પણ એમ થયું કે મારી જેવા ઘણા બધા સાગર છે કે જેને ઇમ્પોર્ટ એક્સપોર્ટ શીખવું છે, કે જે લોકો ઓલરેડી મને સર્ટિફિકેટ આપી ચૂક્યા હતા કે તું નિષ્ફળ માણસ છો. આજે એ જ નિષ્ફળ માણસ એ જ નિષ્ફળ માણસ આજ મારા પરિવાર જોડે આવી અને મારા પપ્પાને કે કોઈ અમારી કોઈ નજીકની વ્યક્તિઓને એવું કહેતી કે સાગરભાઈને કયો આજે અમારું પણ કંઈક, અમારા પણ સંતાનનું કંઈક સારું કરાવે. એટલે ક્યારેક જીવનમાં આપને પણ motivation મળે કે લોકો શરૂઆતમાં તમે જ્યારે કંઈ ન હોય ને ત્યારે તમને વેણા ટોણા મારે, અને હવે તમે ક્યાંક પહોંચી જાઓ એટલે એ જ વ્યક્તિઓ તમને પાછા ઘોડા ઉપર બેસાડી અને તમને રાજી કરે, તમને મોટિવેટ કરે, તમારું કંઈક સારું બોલે. પણ જે પણ કાર્ય હતું, જે પણ પ્રશ્ન હતા એ બધા ભૂલી કુદરતે જે મને કંઈક પ્લેટફોર્મ આપ્યું છે, મેં જે મહેનત કરી એમાંથી જે મને કંઈ મળ્યું, આજે એવી જ પ્રેરણાથી મેં લોકોને ઇમ્પોર્ટ એક્સપોર્ટનું ગાઈડન્સ આપવાની શરૂઆત કરી. જે આજે મારી ભૂલો હતી, જે મારી તકલીફો હતી, જે મેં રસ્તા કાઢ્યા, હું જે મારા વેપારની અંદર બધું શીખ્યો, કારણ કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ વેપાર એક એવો વેપાર છે કે જે કરવા માટે તમારે એક પ્રોસેસમાંથી નીકળવું પડે. જો આપમાંથી અગર કોઈને પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વેપાર કરવો હોય તો મારી આટલી વસ્તુ જરૂર ધ્યાનમાં રાખજો. સૌથી પહેલાં તમારી પાસે એક કંપની હોવી જોઈએ, એ કંપનીમાં સારી પ્રોડક્ટ હોવી જોઈએ, એ પ્રોડક્ટને એક્સપોર્ટ કરવા માટે એક માર્કેટ હોવી જોઈએ, એ માર્કેટમાં એક્સપોર્ટ કરવા માટે એક પ્રોસેસની ખબર હોવી જોઈએ, એ પ્રોસેસને ફોલો કરવા માટેના ચોક્કસ ડોક્યુમેન્ટ જોઈએ, એની સાથે એક ઇન્કોટર્મ્સ હોવી જોઈએ ફાઇનલ, એની સાથે એક પેમેન્ટ ટર્મ્સ હોવી જોઈએ ફાઇનલ.
અને છેલ્લે તમારી પાસે એક સારો કસ્ટમર હોવો જોઈએ. આ બધી જ મેં તમને જે વાત કરી, આ વાતની ડિટેલમાં જો તમે ઉતરશો તો તમારું પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ જશે, એની જવાબદારી આજે હું લઉં છું. પણ આ બધી ડિટેલની અંદર ઉતરતા મને જે ત્રણ વર્ષ ગયા, આવા જ ઘણા બધા સાગર છે જેના વર્ષો વેડફાય છે, જેને પ્લેટફોર્મ નથી મળતું, જેને સમાજની અંદરથી આવકારો નથી મળતો, જેને સમાજ ધિક્કારે છે, જેને સમાજ એક સર્ટિફિકેટ આપીને બેઠો છે કે તું આજે કાંઈ નહીં કરી શક, એવા લોકોને એક પ્રેરણા રૂપે મેં મારી એક ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરી, જે ઇન્સ્ટિટ્યૂટનું નામ છે H double I E M Horizon Institute of Import and Export Management. જે ઇન્સ્ટિટ્યૂટના મારફતથી મારી જેવા જેટલા પણ લોકો વેપાર કરવા માટે આવે છે, એ વેપાર કરવા માટે જે પણ એમને સહાય જોઈએ, કોઈને નોલેજ નથી તો આપણે નોલેજ આપવું, કોઈને ડોક્યુમેન્ટેશનની કોઈ ભૂલો છે તો આપણે એ પણ પ્રેરણા આપી. લાઈક અમારા ધંધાની અંદર એ ટુ ઝેડ જે પણ એને જરૂર છે આજે હું એને આપું. હવે આ પ્રેરણા મને આવી કેવી રીતે? હું ફરી વખત હું મારા પાસ્ટમાં જઈશ, જ્યારે આ જ સાગર માર્કેટમાં જતો લોકો પાસે ઇમ્પોર્ટ એક્સપોર્ટ શીખવા માટે, ત્યારે સાગરને પણ કોઈ પ્લેટફોર્મ નહોતું આપતું, ત્યારે સાગરને પણ કોઈ સલાહ નહોતું આપતું, ત્યારે સાગરને કોઈ સપોર્ટ નહોતું આપતું. આ જ બધી પ્રેરણામાંથી મેં પ્રેરણા લઈ, આ જ બધી વાતોમાંથી મેં પ્રેરણા લઈ અને મારી ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી. અને આ જ ઇન્સ્ટિટ્યૂટની અંદર આજે પાંચ હજાર કરતા યુવાનો એવા છે કે જે મારી અંડર ટ્રેનિંગ લઈ અને દેશ દુનિયાની અંદર એક્સપોર્ટ કરી રહ્યા છે. આવા જ એક સારા હેતુથી મેં મારી એક યુટ્યુબ ચેનલની પણ શરૂઆત કરી, જે યુટ્યુબ ચેનલનું નામ પણ H double I E M Horizon Institute of Import and Export Management છે, જેમની અંદર આજે એંસી હજાર કરતાં પણ વધારે સબસ્ક્રાઇબર્સ અને થ્રી મિલિયન એટલે કે ત્રીસ લાખ કરતાં પણ વધારે વ્યૂઝ છે. જે યુટ્યુબ ચેનલની ડિસ્ક્રિપ્શનમાં આપને લિંક જરૂર મળી જશે, ચોક્કસ ઘરે બેઠા બેઠા જોજો. હું તમને અહીંથી ગેરંટી આપું છું કે તમે ઘરે બેઠા બેઠા જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ વેપાર શીખવા માંગતા હોય તો મારા બધા જ વિડીયોમાંથી તમે જોજો. મારો અનુભવ, મારા જીવનની ભૂલો, મારા જીવનના એક્સપિરિયન્સ જરૂર તમને તમારા વેપારની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપારની જો શરૂઆત કરવી હશે તો તમને ચોક્કસ રૂપે કામમાં આવશે. તો આ વાત થઈ ગઈ મારી ઇન્સ્ટિટ્યૂટની, આ વાત થઈ ગઈ મારા ઇમ્પોર્ટ એક્સપોર્ટના વેપારની. તો આવી જ રીતે જો તમે જો સફળ થવા માંગતા હોય તો તમારે કોઈ પણ જાતના ડર રાખવાની જરૂર નથી. જરૂર એક સારા વિચારથી, એક સારા સાચા મનોબળથી જો તમે તમારા વેપારની શરૂઆત કરશો તો ચોક્કસપણે તમે પણ આ સાગરની જેમ સફળ થશો એવો હું વિશ્વાસ રાખું છું. આ ઇન્ટરવ્યૂના અંતમાં મારે બસ તમને એટલું જ કહેવું છે કે બધું જ થઈ જશે, બસ એક સારા વિચારની જરૂર છે અને વિચારની પાછળની શરૂઆત આજે જ કરવાની જરૂર છે.